આ RamKatha એ શું છે? આ RamKatha એ રામજીનો પ્રસાદ છે. પ્રસાદ, પ્રભુના સાક્ષાત દર્શન જ્યાં થાય છે એ પ્રસાદ. RamKatha એ રામનો પ્રસાદ છે.
ગિરા પાવની કરન કારણ રામ જસ તુલસી કયો, રઘુબીર ચરિત અપાર બાર દીપાર કવિ કોને લયો. ઉપબીત બ્યાહ ઉછાહ મંગલ સુનિજ સાદર ગાવહી, વેદેહી RamPrasad તે જન
સર્વદા સુખ પાવહી, જન સર્વદા સુખ પાવહી. ગોસ્વામીજી કહે છે કે સીતારામજીના આ લગ્નની કથા મેં આપને કહી. આ કથાનું વર્ણન જે પણ વ્યક્તિ આદર સાથે સાંભળશે, સુની જે સાદર ગાવહી. હવે આ રામની કથા એવી છે કે સાંભળનાર વ્યક્તિના મનમાં તો આદર હોવો જ જોઈએ, પણ કહેનાર જે વ્યક્તિ છે એના મનમાં પણ આદર હોવો જોઈએ. રામની કથા કહ્યા પછી મને કંઈક મળશે એવા ભાવથી કથા નથી કહેવાની, પણ રામ કથા મળી છે એ જ મોટું સદભાગ્ય છે એવા ભાવથી સુની જે સાદર ગાવહી, એટલે સાદર સાથે જે રામની કથાનું ગાન કરશે, આ મંગલમય ચોપાઈઓને ગાશે, આ કથાનું વર્ણન કરશે. તો પહેલું ચરણ છે સાંભળવું, સાંભળ્યા પછી બીજું ચરણ છે ગાવું. તો જે વ્યક્તિ ભાવથી ભગવાનની કથાને સાંભળશે, કહેશે, આ કથાનું ચિંતન કરશે, એને શું મળશે? તો કે વૈદેહી RamPrasad તે, એ રામનો પ્રસાદ એને મળશે. આ RamKatha એ શું છે? આ RamKatha એ રામજીનો પ્રસાદ છે. પ્રસાદ, પ્રભુના સાક્ષાત દર્શન જ્યાં થાય છે એ પ્રસાદ.
RamKatha એ રામનો પ્રસાદ છે. તો આપણે પ્રસાદ લઈએ તો આપણે ધ્યાન રાખીએ કે પ્રસાદી ક્યાંય ઢોળાઈ ન જાય, કોઈના પગની નીચે કચડાય નહીં. એ પ્રસાદને પહેલા આપણે આમ મસ્તકે અડાડીએ અને પછી ગ્રહણ કરીએ. કોઈ વ્યક્તિ પ્રસાદ આપે તો પ્રસાદ આપતી વખતે બોલે કે જય શ્રી કૃષ્ણ, નમો નારાયણ, જય માતાજી. પ્રસાદ આપવાનો વિધિ એ છે કે તમે કોઈને પ્રસાદ આપો છો તો ભગવાનનું નામ બોલી અને પ્રસાદ આપો. અને પ્રસાદ લેવાનો વિધિ એ છે કે જ્યારે આપણે ભગવાનનો પ્રસાદ લઈએ ત્યારે આપણા મુખમાં ભગવાનનું નામ હોવું જોઈએ. કોઈ કહે કે જય શ્રી કૃષ્ણ, એટલે આપણે પણ જય શ્રી કૃષ્ણ કહીએ અને પ્રસાદ. જે લોકો બેઠા છે એમને આ રામજીનો પ્રસાદ લેવો હોય તો એ પ્રસાદને લેવા માટે પણ એક જ શરત છે કે રામજીનો પ્રસાદ લેતી વખતે આપણા મુખની અંદર પણ ભગવાનનું નામ હોવું જોઈએ. ભગવાનનું સ્મરણ કરતા કરતા ભગવાનની કથા સાંભળવી એ કથા સાંભળવાનો પહેલો નિયમ છે. આ કથા મંડપની અંદર આપણે રામની કથા કહેવા માટે, સાંભળવા માટે ભેગા થયા છીએ. તો આ કથા મંડપની અંદર તો બીજી કોઈ ચર્ચા ન જ થવી જોઈએ. મર્યાદા પુરુષોત્તમની કથા છે, તો આ કથાને સાંભળવા માટે પણ આપણા જીવનમાં એક મર્યાદા હોવી જોઈએ. પછી આવતી ચૂંટણીમાં કોણ જીતશે એની ચર્ચા અહીંયાથી ન થાય, એ બધું સમાજનો વિષય છે, વ્યવહારનો વિષય છે. અહીંયા તો રામની કથા આપણે સાંભળવા માટે આવ્યા છીએ તો રામના ગુણ ગાવાના છે, રામનું સ્મરણ કરવાનું છે. અને રામનું સ્મરણ કરતા કરતા રામની કથાને સાંભળવાની છે. અને માટે બાલકાંડની આ છેલ્લી ચોપાઈમાં ગોસ્વામીજીએ લખ્યું છે કે રઘુવીર ચરિત અપાર. રઘુવીરનું ચરિત્ર તો અપાર છે, સમુદ્ર જેવું છે, પણ આ અપાર સમુદ્રનું વર્ણન મતિ અનુસાર ગોસ્વામી કહે કે મેં આપને કહ્યું, સુની જે સાદર ગાવહી. સાદર આદર સહિત મેં આપને કહ્યું, તમે આદર સહિત સાંભળ્યું. તો આદર સહિત આ રામકથાને સાંભળીએ એટલે શું મળે? તો કે તે જન સર્વદા સુખ પાવહી. તે વ્યક્તિને તે જન, અહીંયા બહુ વચન નથી કીધું, એક વચન કીધું છે કે તે જન. કારણ કે કથા મંડપમાં એક હજાર વ્યક્તિ બેઠા હોય ને તો એ એક હજારે હજાર વ્યક્તિ અલગ અલગ ભાવ લઈને આવ્યા હોય. કોઈ જિજ્ઞાસુ હોય, કોઈ જાણવા માટે આવ્યું હોય.
તો કોઈ વ્યક્તિ એ જોવા આવ્યું હોય કે આ કથા કેવી ચાલે છે, કોઈ વ્યક્તિ એવું જાણવા આવ્યું હોય કે ભાઈ વક્તાને કઈ આવડે છે કે એમને, ઘણાય માપવા આવ્યા હોય, ઘણાય જાણવા આવ્યા હોય, ઘણાય કીર્તન કરવા આવ્યા હોય, ઘણાય રાસ રમવા આવ્યા હોય, ઘણાય ભોજન કરવા આવ્યા હોય, ઘણા એમને આટો મારવા આવ્યા હોય, ઘણાય આમ રસ્તેથી નીકળતા હોય ને આમ માઇકનો અવાજ આવી જાય તો એમ થાય કે લાવને અહીંયા આટો મારી લઉં, શું ચાલે છે જોઈ લઉં. તો કથામાં જે વ્યક્તિ જેવો ભાવ લઈને આવે છે એને અહીંયાથી એ જ મળે છે. યમ યમ ચિંતતે કામમ તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતમ. આ કથા, આ RamKatha એ કલ્પ વૃક્ષ છે. કલ્પ વૃક્ષની નીચે આપણે જેવો વિચાર કરીએ, જેવા ભાવ સાથે બેસીએ, આપણને એ જ મળશે. અને માટે તો અહીંયા ગોસ્વામીજીએ આપણને સચેત કર્યા છે. ભાગવતની કથા સાંભળો તો સુખદેવજી વારંવાર પરીક્ષિતને એવું કહે છે કે રાજન, આ કથાને તમે સાવધાન થઈને સાંભળો. કથામાં તમે જેટલા સચેત હશો, જેટલા સાવધાન હશો, એટલો જ આ કથાના મર્મને તમે સમજી શકશો. સુની જે સાદર ગાવહી વૈદેહી RamPrasad તે જન સર્વદા સુખ પામહી. તો જે પ્રભુને પ્રાપ્ત કરવા માટે કથાને સાંભળે છે એને પ્રભુ જ મળે છે. સીતારામજીનો આ કૃપા પ્રસાદ એ RamKatha છે. બાલકાંડ એ પ્રથમ સોપાન, પહેલું પગથિયું છે. સિય રઘુવીર વિવાહુ જે સપ્રેમ ગાવહી સુનહી. જે પ્રેમ સાથે આ રામ વિવાહની કથાને સાંભળશે, કહેશે, ચિહ્ન કહું સદા ઉછાવું મંગલયા યતન રામ જસુ. આ રામના યશનું જે પણ કોઈ ગુણગાન સાંભળશે તો આ કથાના કારણે ભગવાનની કૃપાનો તેને અનુભવ થશે. અને આ ચોપાઈ કહ્યા બાદ તુલસીદાસજીએ રામકથાનું બાલકાંડ રૂપી સોપાન ઠાકોરજીના શ્રી ચરણમાં મૂક્યું છે. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય.